આજે માં ભગવતી ખોડિયાર માં જગદીશભાઈ માં ખોડિયાર કેવલ એક પટેલ ગ્રાંતિ માં નહીં પણ અઢારે વરણ જેને માથું નમાવે છે અને મા ભગવતી માં ખોડિયાર ની પૂજા કરીને માના આશીર્વાદ મેળવે છે એવી માં ખોડલ ની આજે જયંતી નિમિત્તે મારી શુભકામના અને મા ભગવતી સૌનું કલ્યાણ કરે બધાનું રક્ષણ કરે એવી શુભકામના જય માતાજી ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યુઝ અંકલેશ્વર